નહીં કરતા.
નમસ્કાર મિત્રો, આપણે અત્યારે આવ્યા છીએ દ્વારકાથી વીસ કિલોમીટરના અંતરે આવેલું સ્વયંભૂ ભોળાનાથ શ્રી નાગેશ્વરનું બાર જ્યોતિર્લિંગના દર્શન કરવા. તો મિત્રો, વિડીયોમાં બન્યા રહેજો, તમને લાઈવ દર્શન કરાવવાના છે. આપ જોઈ શકો છો ભક્તો ખૂબ આવી ગયા છે, નંદી મહારાજ પણ આવી ગયા છે. મિત્રો, shantilalsolankigujrati ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો, લાઇક કરજો, શેર કરજો અને કોમેન્ટમાં હર હર મહાદેવ લખવાનું ભૂલતા જ નહીં. ચાલો મિત્રો, આપણે અંદર પ્રવેશ કરી રહ્યા છીએ. આ મંદિરનો મુખ્ય દરવાજો છે, અહીંથી પ્રવેશ થવાનું છે. આપ જોઈ શકો છો ભક્તો બધા આવી ગયા છે ભગવાનને મનાવવા. શ્રાવણ મહિનાનો દિવસ છે. આપ જોઈ શકો છો મિત્રો મંદિરની અંદરનો નજારો, અને અમે હજી લાઈનમાં છીએ. થોડીક ક્ષણમાં જ આપણે ભગવાન ભોળાનાથની શિવલિંગના દર્શન કર્યા મિત્રો. આપ જોઈ શકો છો સુંદર મંદિર છે, પ્રાચીન વખતનું છે. હજી બહારથી પણ હું તમને લોકેશન બતાવી. બહાર પણ મોટું જ્યોતિર્લિંગ છે, નાગેશ્વર ભગવાનની પ્રતિમા મૂકેલી છે, એમને પણ હું તમને માહિતી આપીશ. આપ જોઈ શકો છો મિત્રો, તમને મંદિરની અંદર પણ બધી વસ્તુ જોવા મળશે, આપ ખરીદી કરી શકો છો. ભગવાન શિવલિંગના પૂજાપાથી માંડીને એમના મૂર્તિઓ છે, છબી છે, માળાઓ છે, તેમજ નાગ દેવતા છે, ચાંદીના સતરો છે. આપ તમામ સામગ્રી અહીંથી ખરીદી કરી અહીંથી પૂજાનો થાળ પણ આપ લઈ શકો છો અને ભગવાનનો અભિષેક પણ કરી શકો છો. આપ જોઈ શકો છો અહીં સ્ટોલમાં જ તમે બધી ખરીદી કરીને ભગવાન ભોળાનાથનો અભિષેક કરી શકશો. મંદિરની અંદર જ બધું આપને મળી જશે. આપ જોઈ શકો છો વિશાળ મંદિર છે, ભગવાન શ્રી ભોળાનાથ નાગેશ્વર ભગવાન. હર હર મહાદેવ, હર હર મહાદેવ દાદા.
हर हर महादेव।
अभिषेक करने के लिए
कौन सा अभिषेक करना है ये देखना है। जल अभिषेक, दूध अभिषेक, रुद्राभिषेक। आ जाओ भैया, समझ लो मैया बुला रही हैं।
आ, आ कितना एक
जल अभिषेक एक हजार, पति पत्नी जोड़े का वन थाउजेंड।
મિત્રો, અહીં અંદર તમને બધો સામાન, પ્રસાદ પણ મળી જશે. આપ જોઈ શકો છો, પ્રસાદ પણ આપ ભોળાનાથને ચડાવી શકો છો. ચાલો મિત્રો, આગળ આપણે લાઇનમાં હજી થોડાક આગળ જતા રહીએ એટલે હું તમને લાઈવ ભગવાન ભોળાનાથના દર્શન કરાવું. મિત્રો, આપ લાઇનમાં હો તો પણ આપને અહીંથી મંદિરના દર્શન એલઈડીમાં થઈ શકે છે. અહીં એલઈડી મૂકેલી છે, તો આપ અહીં પણ લાઇનમાં દર્શન કરી શકો છો. આપ જોઈ શકો છો મંદિરમાં ઘણી ભીડ છે. મિત્રો, shantilalsolankigujrativlogsમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો અને કોમેન્ટમાં હર હર મહાદેવ લખજો. આપણે અત્યારે દ્વાદશ બાર જ્યોતિર્લિંગમાંના એક સ્વયંભૂ નાગેશ્વર ભગવાનના લાઈવ દર્શન કરવા જઈ રહ્યા છીએ. દ્વાદશ જ્યોતિર્લિંગ દ્વારકા વન શ્રી નાગેશ્વર મહાદેવના મંદિરમાં આપણે હવે થોડીક ક્ષણોમાં દર્શન કરીશું. મિત્રો મિત્રો લાઈવ દર્શન છે આપણે ભગવાન ભોળાનાથના. જય ભોળાનાથ, જય નાગેશ્વર મહાદેવ, જય ભોળિયાનાથ. મિત્રો, આપણે મંદિરના દર્શન કર્યા છે, આપ જોઈ શકો છો. આ મંદિરની અંદરનો ભાગ છે મિત્રો. વિશાળ વિશાળ મંદિર છે મિત્રો. અહીંયા નંદી મહારાજની પ્રતિમા મૂકેલી છે અને કછવા દેવની પણ પ્રતિમા મૂકેલી છે. મિત્રો, કહેવાય છે કે જમણા કાનમાં કહેવાથી નંદી મહારાજ ભોળાનાથને કહે છે ને આપણી મનોકામના પૂરી કરે છે. આપ જોઈ શકો છો ભક્તો બધા નંદી મહારાજના જમણા કાનમાં શુભેચ્છા પાઠવે છે અને માંગણી કરે છે, એટલે ભોળાનાથને કહે અને આપણું કામ બને. આપ જોઈ શકો છો મિત્રો, મંદિરની અંદરનો નજારો છે આ. અહીં મંદિરની સામે જ મા પાર્વતી શક્તિની એક પ્રતિમા મૂકેલી છે, મૂર્તિ છે મિત્રો. આપ જોઈ શકો છો. ઓમ શિવ ગૌરી નમઃ. આપ જોઈ શકો છો સામે પ્રસાદ મળે છે. અહીં પ્રસાદ ઘર છે, અહીંથી તમે પ્રસાદ લઈને ભગવાનને પ્રસાદ પણ ધરી શકો છો મિત્રો.
ચાલો મિત્રો, હવે આપણે બહાર જઈએ અને નાગેશ્વર ભગવાનની પ્રતિમાના દર્શન કરીએ. મિત્રો, મંદિરની બહાર જ નીકળતા જ વિશાળ પ્રતિમા આપણી સામે જ દેખાય છે, તો આપણે ત્યાં જવાના છીએ અને સ્વયંભૂ નાગેશ્વરના આપણે જે વિરાટ સ્વરૂપના દર્શન કરીશું. આ મંદિર છે, મુખ્ય મંદિર, આપ જોઈ શકો છો. જય નાગેશ્વર ભગવાન. મિત્રો, શાંતિલાલ સોલંકીની ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો, લાઈક લાઈક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો અને કોમેન્ટમાં હર હર મહાદેવ લખવાનું ભૂલતા નહીં. મિત્રો, આજે આપણે દ્વાદશ બાર જ્યોતિર્લિંગ દારૂકાવનમાં શ્રી નાગેશ્વર મહાદેવના દર્શન કરવા આવ્યા છે. પવિત્ર શ્રાવણ માસ છે, તો મિત્રો આ વિડીયો તમારા મિત્રોને, સગા સંબંધીને શેર કરજો, લાઈક કરજો અને કોમેન્ટ કરજો. મિત્રો, આપણે આવી ગયા છીએ આપણે નાગેશ્વર ભગવાનની એટલે કે સ્વયં નાગેશ્વર શ્રીની પ્રતિમાએ. આપ જોઈ શકો છો, વિશાળ પ્રતિમા છે. શ્રાવણ માસમાં તમને હું દર્શન કરાવું છું. મંદિરના પરિસરમાં આપણે ભગવાન શનિદેવનું પણ એક મંદિર આવેલું છે. મિત્રો, જય નાગેશ્વર મહાદેવ, જય શનિદેવ, જય નાગેશ્વર મહાદેવ. આ વિશાળ પ્રતિમા લગભગ આપણે નાગેશ્વર મંદિરથી પાંચ કિલોમીટર દૂર હોય ત્યાંથી જ આપને આ દર્શન થઈ જાય છે. મિત્રો, આપ જોઈ શકો છો, વિશાળ પ્રતિમા છે ભગવાન શ્રી નાગેશ્વર શંકર મહારાજ. મિત્રો, કોમેન્ટમાં હર હર મહાદેવ લખજો. શાંતિલાલ સોલંકીને નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો, એક લાઇક તો કરતા જ જજો. આ શ્રાવણ મહિનો છે અને નાગેશ્વર મહાદેવના દર્શન પણ કરજો. એક્ઝેક્ટ આપણે મુખ્ય મંદિરની બાજુમાં જ આ પ્રતિમાનું લોકાર્પણ કરેલું છે. મિત્રો, ચાલો મિત્રો, હજી આપણે વિડીયોમાં ઘણું બધું જે આગળ તમને બતાવવાનું છે. આખી દ્વારકા નગરીના તમને આજ દર્શન કરાવવાના છે મિત્રો. એટલે કે અત્યારે આપણે નાગેશ્વર છીએ.